તો આજે આપની સાથે શેર કરી રહી છું totally guilt free sweet recipe. આ રેસીપી છે એ કોકોનટમાંથી બનશે. અહીં આપ જોઈ રહ્યા છો, શ્રીફળ લઈ લીધા છે અને આ શ્રીફળને આપણે સમારી અને નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે. આ રીતે નાના પીસીસમાં કટ કરીએ એટલે ગ્રાઇન્ડ કરવામાં ઇઝી રહે. હવે એને થોડું થોડું ચલાવી અને ગ્રાઇન્ડ કરી લેશું. નાળિયેરના મોટા પીસ હોય તો મિક્સરમાં પીસવામાં થોડો પ્રોબ્લેમ આવે છે, તો આ રીતે થોડું થોડું ચલાવીને નાની નાની ક્વોન્ટિટીમાં આપણે એને ક્રશ કરી રહ્યા છીએ. તો આપણે બધા જાણીએ છીએ કે નાળિયેર ખૂબ જ પૌષ્ટિક હોય છે. તેમાંથી good fat, fibre, protein, manganese, copper, magnesium, calcium, selenium, lauric acid અને એન્ટીઓક્સિડન્ટ્સ વગેરે ખૂબ સારી માત્રામાં મળે છે. તો નાળિયેર પૌષ્ટિક હોવાથી અલગ અલગ રેસિપીઝમાં એનો ઉપયોગ કરીને આપણે એનું સેવન કરી શકીએ. અને આપ જોઈ શકો છો કે હવે નાળિયેર ક્રશ થઈ ગયું છે અને આ ક્રશ થયેલ નાળિયેર જે છે એ મેઝર કર્યું તો બે કપ જેટલું આ નાળિયેર છે. એની સામે હું ગોળનો પાવડર એક કપ લઈ રહી છું અને ગોળનો પાવડર ના હોય તો આપ ગોળને સમારીને પણ લઈ શકો છો. સાથે સાથે મેં થોડા હેલ્ધી સીડ્સ લીધા છે, બે બે ટેબલ સ્પૂન જેટલા સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ અને ચિયા સીડ્સ એ લઈ લીધા છે. સાથે આપ મગજતરી વગેરે પણ યુઝ કરી શકો. તો હવે આપણે પેનમાં ડાયરેક્ટ નાળિયેરનું ખમણ એડ કરીશું. કોઈ પણ જાતનું અહીં ઘી કે કંઈ પણ શેકવામાં યુઝ કરવાનું નથી. નાળિયેરના ખમણની અંદર આપણે ગોળનો પાવડર ઉમેરીએ અને સ્ટાર્ટિંગમાં થોડો સ્લો ગેસ રાખીએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને તેને ચલાવી લઈએ, બરાબર મિક્સ કરી દઈએ. નાળિયેરમાં તેલનું પ્રમાણ ખૂબ સારું હોવાથી ઘી વગેરે કંઈ પણ યુઝ કરવાની જરૂર પડતી નથી. મીનવાઇલ, આપ સૌ ક્યાંથી વીડિયો નિહાળી રહ્યા છો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો અને આપ નાળિયેરમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવો છો એ પણ જણાવશો. તો આ રીતે નાળિયેર અને ગોળ આ બંને મિક્સ થઈ ગયા છે. સ્લો ગેસ પર એને થોડીવાર ચલાવ્યા બાદ એને ઢાંકીને થોડીવાર થવા દઈએ, જેથી કરીને નાળિયેર થોડું કૂક થઈ જાય. હવે પાંચેક મિનિટ પછી ખોલીને જોઈએ તો આપ જોઈ શકો છો, બરાબર કૂક થઈ ગયું છે. હવે તેની અંદર સનફ્લાવર સીડ્સ ઉમેરી દઈએ. બે ટેબલ સ્પૂન બધા સીડ્સ લીધા છે, પમ્પકિન સીડ્સ પણ બે ટેબલ સ્પૂન ઉમેરી દઈએ અને ચિયા સીડ્સ લીધેલા છે તો એ પણ બે ટેબલ સ્પૂન ઉમેરી દઈએ. આ બધા સીડ્સ જે આપણે યુઝ કર્યા છે, આ બધા સીડ્સ છે એ પોષક તત્વોનું પાવર હાઉસ છે. વિપુલ માત્રામાં તેમાંથી વિટામિન્સ, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ્સ અને હેલ્ધી ફેટ્સ મળી રહે છે. તો એનો ઉપયોગ આપણે વિવિધ રીતે ખોરાકમાં કરવો જોઈએ. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, એને આપણે ઠંડુ થવા મૂકી દઈએ.
નાળિયેરનો કાચો ટેસ્ટ જતો રહે અને બરાબર કૂક થયેલું લાગે એટલું જ એને કૂક કરવાનું છે. સાતથી આઠ મિનિટમાં લગભગ કૂક થઈ જાય છે અને આ રીતે હવે એને ઠંડુ કરવા મૂકેલું છે. આપણે એના લાડુ વાળી શકીએ એટલું ઠંડુ થાય, આપણે હાથેથી હેન્ડલ કરી શકીએ એટલું ઠંડુ થાય ત્યાર પછી તેમાંથી આપણને જે જે સાઇઝના લાડુ વાળવા હોય તે સાઇઝના લાડુ આપણે વાળી શકીએ છીએ. તો અહીં લાડુ એક જ સાઇઝના બને એના માટે મેં એક સ્પૂનનું માપ રાખેલું છે, જેથી કરીને બધા જ લાડુ એક સાઇઝના બને તો જોવામાં પણ સારા લાગે. આપ આપના પ્રમાણે લાડુ બનાવી શકો છો, કોઈ પણ શેપના લાડુ બનાવી શકો છો. નાળિયેર અને ગોળ આ બંનેનું કોમ્બિનેશન જ્યારે થાય છે ત્યારે ટેસ્ટ ખરેખર એકદમ હેવનલી આવતો હોય છે. અને આપણે તો આ લાડુ એટલા બધા હેલ્ધી બનાવ્યા છે કે કોઈ પણ અનનેસેસરી જે અનહેલ્ધી થિંગ્સ હોય એનો યુઝ જ કરેલો નથી. આની અંદર ખાંડનો યુઝ નથી, દૂધ કે માવાનો કે કોઈ પણ પ્રકારનો યુઝ કરેલો નથી. તો આ લાડુ આપ બિંદાસ થઈને આરોગી શકો છો. પરંતુ હા, નાળિયેરમાંથી નાળિયેરમાં ખૂબ સારા પ્રમાણમાં ચરબી રહેલી હોય છે, તો એનું સેવન નિયંત્રિત માત્રામાં કરવું હિતાવહ છે. આમાં આપણે જે રીતે ગોળ અને નાળિયેરને કૂક કર્યા છે એના લીધે બાઇન્ડિંગ પણ ખૂબ સારી રીતે આવી જાય છે, જરા પણ બાઇન્ડિંગમાં તકલીફ પડતી નથી. નાળિયેરમાંથી આપ કઈ કઈ પ્રકારની સ્વીટ્સ બનાવો છો એ ચોક્કસથી મને જણાવવા વિનંતી છે. મારી ચેનલ પર પહેલી જ વખત આપ વીડિયો નિહાળી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વીડિયો ગમે તો આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો અને વીડિયો ગમે તો લાઇક બટન પ્રેસ કરવાનું પણ ભૂલશો નહીં. આ લાડુમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વિપુલ માત્રામાં રહેલું હોવાથી પાચન માટે ખૂબ જ સારા પડે છે. ગોળ અને નાળિયેર આ બંનેનું મિશ્રણ થાય ત્યારે ખરેખર ઉર્જાનો જબરદસ્ત સ્ત્રોત આપણને પૂરો પાડે છે. શારીરિક નબળાઈ દૂર કરવામાં પણ આ લાડુ ખૂબ જ ઉપયોગી બને છે. હવે ડેઝિકેટેડ કોકોનટ લઈને એમાં આ તૈયાર થયેલા લાડુને હું કોટ કરી રહી છું. આ ટોટલી ઓપ્શનલ છે, આપને કોટ કરવા હોય તો કરી શકો, ના કરવા હોય તો પણ એમનેમ જ એને ખાઈ શકો, પરંતુ કોટ કરવાથી લુકવાઇઝ ખરેખર ખૂબ જ સારા લાગતા હોય છે. ખૂબ જ ઝડપથી બની જતા આ લાડુ જે છે એ લીવરને ડિટોક્સ કરે છે. આ બંને વસ્તુનું જ્યારે કોમ્બિનેશન થાય નાળિયેર અને ગોળ, તો એ લીવરને સારી રીતે ડિટોક્સ કરે છે અને વેઇટ કંટ્રોલ કરવામાં પણ આ લાડુ જે છે એ ઉપયોગી છે. તો ગિલ્ટ ફ્રી થઈને આપ આ લાડુને ખાઈ શકો છો. શુગરને અવોઇડ કરીને પણ જો આપણે આપણી જે સ્વીટની જ્યારે પણ આપણને ક્રેવિંગ્સ થાય ત્યારે કંઈ વસ્તુને આપણે કન્ઝ્યુમ કરવી હોય તો આ લાડુ જે છે એ બેસ્ટ ઓપ્શન છે.
તો ભાઈ, આપણા નાળિયેરના લાડુ તો રેડી છે. હવે ટેસ્ટ કરીને જોઈએ કેવા બન્યા છે. ખૂબ જ ટેમ્પટિંગ લાગે છે. આ આ ડેકોરેશન જે આપણે ડેસિકેટેડ કોકોનટનું કર્યું એ કરી પણ શકો અને ના કરવું હોય તો ઓપ્શનલ છે. ટેસ્ટ ખરેખર આનો હેવનલી લાગતો હોય છે. ટેસ્ટ કરીએ. આપ જોઈ શકો છો, જે લાડુ છે ખૂબ જ સરસ સોફ્ટ બન્યા છે. હમ રિયલી આ જે કોમ્બિનેશન છે, એકચ્યુઅલી કહેવાની જરૂર જ નથી કે નાળિયેર અને ગોળ આ બંને મળે એટલે હેવનલી ટેસ્ટ જ આવે. પણ સાથે સાથે આને ન્યુટ્રિશિયસ બનાવવા માટે આપણે જે અલગ અલગ જાતના સીડ્સ ઉમેરેલા છે, એનો જે ક્રંચ આવે, એનો જે ટેસ્ટ આવે, એ પણ રિયલી આમાં ચાર ચાંદ લગાવી દે છે. તો આપ આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. સાથે સાથે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો કે આ લાડુ કેવા બન્યા અને આપના ઘરમાં બધાને પસંદ આવ્યા કે નહીં, અને આપ જો આ લાડુ બનાવતા હો તો એમાં કઈ કઈ પ્રકારના વેરિએશન કરો છો એ પણ ચોક્કસથી જણાવશો. વીડિયો બધા સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોવા માટે ધન્યવાદ.